કેમ છો મિત્રો? આજથી શરૂ થતા દિવાળીના પર્વની શુભેચ્છાઓ સાથે જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી અને જય શ્રી સ્વામિનારાયણ. આજથી દિવાળીના પર્વની શરૂઆતથી માં લક્ષ્મીમાં તમને ખૂબ તને મને ધને તમારા આશીર્વાદ એની તમારી ઉપર રહે અને તમારું સ્વાસ્થ્ય સારું રહે તથા તમારા પરિવારજનો, તમારા સ્નેહી, સગા સંબંધી, મિત્રો સદાય લક્ષ્મી માતા તમારી ઉપર કૃપા કરતા રહે. આવનારું નવું વર્ષ તમારા ધંધાની અંદર રોજગાર દિન દિન પ્રતિદિન વેપાર વૃદ્ધિ વધતી રહે, તમારી સુખ સમૃદ્ધિ અને તમારી પ્રતિષ્ઠામાં વધારો થાય એવું તમામ દેવી દેવતાઓના ચરણમાં નમક ઉસ્તન. ધન્યવાદ, thank you. નૂતન વર્ષા અભિનંદન, આભાર.